ફોટોકોપિંગ કેસ અને કોપીરાઇટ સંબંધિત મુદ્દાઓ. શૈક્ષણિક સંસ્થામાં વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ઘણીવાર ફોટોકોપી કરવાની જરૂર પડે છે, પરંતુ પુસ્તકો, જર્નલ અને અન્ય શૈક્ષણિક સામગ્રી શૈક્ષણિક સામગ્રી કોપીરાઇટ પ્રોટેક્શન હેઠળ આવે છે. જેમાં પ્રશ્ન ઊભો થાય છે કે શિક્ષણ માટે કોપી કરવી કોપીરાઇટ ઉલ્લંઘન છે કે ન્યાયસંગત ઉપયોગ? આ મુદ્દાને ભારતમાં સૌથી વધુ ચર્ચિત બનાવનાર કેસ હતો The Chancellor, Master and Scholars of the University of Oxford and other versus Rameshwari Photocopy Service and University of Delhi. આ કેસની પૃષ્ઠભૂમિ જોઈએ તો દિલ્હી યુનિવર્સિટીના એક ફોટોકોપી સેન્ટર યુનિવર્સિટી શિક્ષકોની ભલામણ કરીને કોર્સ પેક તૈયાર કરતું હતું. કોર્સ પેક્સ એટલે કે વિવિધ પ્રકાશિત પુસ્તકોમાંથી પસંદ કરેલા અધ્યાયોની ફોટોકોપી કોલેક્શન, જે વિદ્યાર્થીઓને ઓછી કિંમતે ઉપલબ્ધ કરાવવામાં આવતી હતી. ઓક્સફર્ડ, કેમ્બ્રિજ, ટેલર અને ફ્રાન્સિસ જેવા આંતરરાષ્ટ્રીય પ્રકાશકોએ દાવો કર્યો કે આ કોર્સ પેક્સ તેમના કોપીરાઇટનું ઉલ્લંઘન છે, તો વિદ્યાર્થીઓને કાયદેસર રીતે પુસ્તકો ખરીદવા જોઈએ. તો લીગલ ઇસ્યુ શું ઊભો થયો આમાં? તો કોપીરાઇટ એક્ટ ઓગણીસો સત્તાવન હેઠળ પ્રશ્ન હતો કે શું શિક્ષણ હેતુસર કોર્સ પેક તૈયાર કરવા માટે પુસ્તકોની અધ્યાયોની ફોટોકોપી કરવી કોપીરાઇટનું ઉલ્લંઘન છે? તો કાયદાના સેક્શન બાવન એક એક મુજબ fair dealing with any work for the purpose of private or personal use, including research or for the criticism or review or for the purpose of reporting current events or reproduction of any work by a teacher or a pupil in the course of instruction, Infringement નથી. એનો મતલબ એવો કે એજ્યુકેશન હેતુથી કરવામાં આવેલું કોપીરાઇટ એ નિયમનું ઉલ્લંઘન કરતું નથી. અદાલતે શું નિર્ણય આપ્યો? તો દિલ્હી કોર્ટ બે હજાર સોળે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો કે વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક ઉપયોગ માટે કોર્સ પેક બનાવવી એ ફેર યુઝ છે. શિક્ષણના હેતુસર ફોટોકોપી કરવી કોપીરાઇટના નિયમનું ઉલ્લંઘન નથી. પ્રકાશકોનો દાવો ફગાવાયો અને કેસ બંધ થયો. એટલે કે શિક્ષણ અને સંશોધન માટે મર્યાદિત ફોટોકોપી કાયદેસર છે. કેસનો પ્રભાવ શું પડ્યો? તો વિદ્યાર્થીઓ માટે લાભ, જેમાં અભ્યાસ સામગ્રી સસ્તી અને સરળતાથી ઉપલબ્ધ થવા લાગી. લાઇબ્રેરીઓ માટે મહત્વ, એટલે કે લાઇબ્રેરીઓ કોર્સ પેક તૈયાર કરી શકે છે ફેર યુઝના નિયમ હેઠળ. પ્રકાશકો માટે પડકાર શું થયો? નફામાં ઘટાડો થયો અને બજાર પર વેચાણ પર અસર થવા માંડી. આઈપીઆરમાં નવો દિશા સૂચક શું આવ્યું? તો કોપીરાઇટ કાયદાની એજ્યુકેશનલ એક્સેપ્શન સ્પષ્ટ થઈ ગઈ. હવે ફોટોકોપી સંબંધિત કોપીરાઇટના મુખ્ય મુદ્દાઓ, તો ફેર યુઝ વર્સિસ ઇન્ફ્રિંજમેન્ટ.
એટલે કે મર્યાદિત નકલ શિક્ષણ માટે માન્ય છે, પણ મોટા પાયે નકલ કરવી એ કાયદાનું ઉલ્લંઘન છે. લાઇબ્રેરી ફોટોકોપિંગ, જેમાં સંશોધક કે વ્યક્તિગત અભ્યાસ માટે એક કે બે અધ્યાયની નકલ માન્ય છે, સંપૂર્ણ કન્ટેન્ટ નહીં. કોમર્શિયલ એક્સપ્લોઇટેશન, જેમાં કોર્સ પેક વેચાણ માટે નફા સાથે તૈયાર થાય તો તેને ઉલ્લંઘન ગણાઈ શકાય છે. ઇન્ટરનેશનલ ડિબેટ, વિદેશમાં કેટલીક જગ્યાએ કોર્સ પેક માટે પ્રકાશકને રોયલ્ટી ચૂકવવી પડે છે. ભારતમાં બે હજાર સોળ હાઈકોર્ટના ચુકાદા બાદ શિક્ષણ હેતુસર રોયલ્ટી ફ્રી ફોટોકોપિંગ માન્ય છે. લાઇબ્રેરી વિજ્ઞાનના વિદ્યાર્થીઓ માટે શીખવા જેવી બાબત શું છે? તો લાઇબ્રેરિયન અને એલઆઈએસ વિદ્યાર્થીઓએ કોપીરાઇટ એક્સેપ્શન સેક્શન ફિફ્ટી ટુની પૂરી જાણકારી હોવી જોઈએ. તો લાઇબ્રેરીઓ ફેર યુઝ પોલિસી હેઠળ જ ફોટોકોપી સર્વિસ ચલાવી શકે છે. વપરાશકર્તાઓને સમજાવવાનું છે કે મર્યાદિત અભ્યાસ કે સંશોધન હેતુસર ફોટોકોપી માન્ય છે, પણ પુસ્તકોની પૂર્ણ નકલ એ ગેરકાયદેસર છે. નિષ્કર્ષ જોવામાં આવે તો ભારતીય કોપીરાઇટ કાયદા હેઠળ શિક્ષણના હેતુસર મર્યાદિત ફોટોકોપી એ કાયદેસર છે. દિલ્હી યુનિવર્સિટી ફોટોકોપી કેસે સ્પષ્ટ કર્યું કે કોર્સ પેક બનાવવી ફેર યુઝ હેઠળ આવે છે. આ ચુકાદાએ વિદ્યાર્થીઓ અને લાઇબ્રેરીઓને રાહત આપી, પણ પ્રકાશકોને પડકાર આપ્યો. એલઆઈ ક્ષેત્રે આ કેસ મહત્વપૂર્ણ અધ્યયન છે, કારણ કે તે આઈપીઆર અને એજ્યુકેશન વચ્ચેનું સંતુલન દર્શાવે છે.